કરતાં આનંદ નથી થયો, દુઃખ થયું છે. પણ એના પાંચ કારણો છે. પહેલું કારણ તો એ છે કે જે લોકો ચોપડા લઈ જાય ઉપરનું પાનું ફાડીને ફેંકી દે. ઉપરના પાનામાં ભગવાનનો ફોટો હોય, મારો ફોટો હોય. મેં તો એટલે સુધી સાંભળ્યું છે કે અમુક લોકો પગ નીચે એને છૂંદે છે. ખ્યાલ આવે છે? કારણ કે અમે આ આ મૂર્તિને, પ્રતિમાને, ફોટાને માનતા નથી. એક કારણ. બીજું કારણ એ છે કે જે લોકોએ દાન આપ્યું છે એ શરતે આપ્યું છે, અમારા ચોપડા અમારા ચોપડા માત્ર રામ ભક્તોને જ આપવાના. ખ્યાલ આવે છે કે મારે જે દાતાઓ છે એ દાતાઓના શરતને માનવું પડે. ખ્યાલ આવે? ત્રીજી વાત છે, હું હિન્દુ સમાજમાં રહું છું અને હિન્દુ સમાજ મારી ટીકા કરે છે, અમારા પૈસાથી તમે આ આમ આ રીતે આપો છો, અમારા પૈસાનો આ દુરુપયોગ થાય છે. ચારે તરફ અહીંથી અને બહારથી બધે મારી ટીકા કરે છે. પહેલા હું ટીકા ઉપર ધ્યાન ના દેતો, પણ હવે એટલી બધી પરિસ્થિતિ વધારે બગડી છે કે મારાથી જો સમાજમાં રહેવું હોય તો મારે સમાજના
કુંડાળામાં રહેવું.
કુંડાળાને માનવું પડે, એટલે ના છૂટકે મારે આ નિર્ણય કરવો પડે. ચોથી વાત, છવ્વીસ માણસો હમણાં મારી નાખ્યા, ધર્મ પૂછીને માર્યા. ખ્યાલ છે? હમણાં પાકિસ્તાન સાથે ચાલે છે, એના મૂળમાં તો એ જ છે, ધર્મ પૂછી પૂછીને માર્યા. હિન્દુઓને એક તરફ કર્યા, મુસલમાનોને એક તરફ કર્યા. આ કઈ જાતની વાત છે? અને દુઃખ એ છે કે આવું કરનારાઓની નિંદા જોઈએ એવી કરી નથી લોકોએ. ખરેખર તો અમને કહેવું જોઈએ કે તમે ગદ્દા, આ ઇસ્લામનો નિયમ નથી કે તમે ધર્મ પૂછી પૂછીને મારો એવું, અને હોય તો મને ખબર નથી. ખ્યાલ આવે છે? એટલે આ બધાના કારણે આખો હિન્દુ સમાજ છે એ ક્રુદ્ધ થયેલો છે. ઓછામાં પૂરું પાકિસ્તાને હુમલા કર્યા અને અત્યારે હુમલા ચાલે છે. આવી પરિસ્થિતિમાં હિન્દુ સમાજ આ બધું જોઈ શકે નહીં.